શહેરના માણાવદર, બાંટવા, Bhesan સહિતના સિંધી સમાજના લોકો જૂનાગઢ શહેરમાં રેલવે સ્ટેશનને ભાણા સાહેબ એકઠા થયા હતા. પાંત્રીસ જેટલા વાહનોને અલગ અલગ ફ્લોટ્સથી શણગારવામાં આવ્યા હતા. સિંધી સમાજના ઇષ્ટદેવ દરિયાલાલ ઝૂલેલાલ ભગવાનના જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશમાં વસતા સિંધી સમાજના લોકો બે દિવસ ચેટીચાંદ તરીકે ઉજવતા હોય છે, જેમાં બીજા દિવસે ઝૂલેલાલ ભગવાનની પૂજા અર્ચના, ભંડારા, લંગર પ્રસાદ અને સત્સંગ કરીને ઝૂલેલાલ ભગવાનની જ્યોત પાણીમાં વિસર્જન કરવામાં આવતી હોય છે. છેલ્લા પચાસ વર્ષથી ચેટીચાંદના બીજા દિવસે અલગ અલગ તાલુકામાંથી સિંધી સમાજના લોકો ડીજે સાથે નાચતા ઝૂમતા મુખ્ય રાજમાર્ગો પર શોભાયાત્રા કાઢવામાં આવે છે. આ ઉપરાંત રાત્રિના સમયે દામોદર કુંડ ખાતે ઝૂલેલાલ ભગવાનની જ્યોત વિસર્જન કરવામાં આવે છે.
જય ઝૂલેલાલ. હું ચંદ્રકાંત દેવતાણી, શ્રી ઝૂલેલાલ સેવા ટ્રસ્ટ, ટોલિયા હનુમાન રોડ, જુનાગઢ. હું આ ટ્રસ્ટમાં ટ્રસ્ટી છું. અમારી ટ્રસ્ટ છેલ્લા પચાસ વર્ષથી સરઘસનું જે આયોજન કરે છે એ આજે આયોજન પચાસમાં વર્ષનું છે અને કાલે ચૈત્રી બીજ એટલે અમારા સિંધીનો નવો વર્ષ હતો. આજે એના ભાગરૂપે સરઘસનું આયોજન કરેલ છે. આજે આજુબાજુના સૌરાષ્ટ્રમાંથી પિસ્તાલીસથી પચાસ બહેરાણા સાહેબ અને ઝાંકીઓ આમાં ભાગ લે છે અને બધા ભેગા થઈને મોટા સ્વરૂપમાં સરઘસનું આયોજન કરીએ છીએ અને આખા જુનાગઢના જે મેઇન માર્ગો છે ત્યાંથી આ સરઘસ નીકળી અને લાસ્ટમાં દામાકુંડે જ્યોતનું પરવાન થાય છે અને અમારી વાડી ઝૂલેલાલમાં તે બધી આવેલ બહારથી ઝાંકીઓને પુરસ્કાર અને શિલ્ડ આપવામાં આવે છે અને વાડી ઉપર સંગીત અને સિંધી કાર્યક્રમ રાખવામાં આવે છે અને મહાપ્રસાદનું પણ આયોજન હોય છે. અમારી આ ટ્રસ્ટને જુનાગઢના સરઘસના આયોજનને પચાસ વર્ષ પૂર્ણ થયા છે અને આ આયોજન માટે જુનાગઢની પોલીસ ખાતો અને અમારી તમામ સૌરાષ્ટ્રની સિંધી સમાજનો અમને સાથ સહકાર મળેલ છે અને આગળ પણ મળતો રહેશે. જય ઝૂલેલાલ.
મારું નામ ભૂલણ શાહ છે. પોરબંદર સંત શિરોમણી કાનુરામ સાહેબ, માતા સાધુ સાહેબ મંદિરના ગાદીપતિ. આજે જુનાગઢ શહેરની અંદર ખુશીનો દિવસ છે. ચૈત્ર સુદ બે, સિંધી સમાજનું નવ વર્ષ, સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી ઝૂલેલાલ ભગવાનનો અવતરણ દિવસ નિમિત્તે જુનાગઢ શહેરમાં ભવ્ય એક શોભાયાત્રાનું દર વર્ષે આયોજન થાય છે. ત્રીસ તારીખે જે ગઈકાલે ચેટીચંડ હતો, એના અનુસંધાને આજે બીજે દિવસે આખા સૌરાષ્ટ્ર ગુજરાતભરના ઠેર ઠેરથી પોતાના ભેરાણા સાહેબ સાથે અને ઝાંખીઓ સાથે સમગ્ર સિંધી સમાજ ગામે ગામના પંચ પરમેશ્વરો સાથે આ શોભાયાત્રામાં જોડાય છે અને સરસ મજાનો એક જે સિંધનું વાતાવરણ હતું એ વાતાવરણ અત્યારે જુનાગઢમાં દેખાઈ રહ્યું છે. બોલો આયો લાલ સભઈ જો.
ગઈકાલે ચેટીચાંદ સિંધી સમાજના ઝૂલેલાલ ભગવાનનો જ્યારે જન્મદિવસ હોય ત્યારે સમગ્ર ભારત દેશ ઝૂલેલાલમય બન્યો હતો. ત્યારે બીજા દિવસે આજે જુનાગઢ શહેરની અંદર જુનાગઢ શહેર રેલવે સ્ટેશન ખાતે સૌરાષ્ટ્રભરના ભારાણા સાહેબ અહીંયા સિંધી સમાજના વ્યક્તિઓ એકત્રિત થઈને અને શોભા સરઘસ કાઢશે. જુનાગઢના વિવિધ રાજ્ય માર્ગો પર આ શોભા સરઘસ શોભા સરઘસ નીકળશે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચારે આ શોભા શોભાયાત્રા કાઢવામાં આવશે. જ્યારે આજ ઈદ પણ ઈદનો પણ તહેવાર હોય ત્યારે આજે હિન્દુ અને મુસલમાનનું એકત્રિત એક જોવા મળ્યું હતું. કેમેરામેન ગોપાલ પટણી સાથે હું મેલવાણી તરુણ, Abtak News, Bhesan.